નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી તળાવમાં ડૂબી જવાથી થયેલા બાળકોના મોત મામલે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સહિતના જજની ખંડપીઠે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને કમિશનરનો ઉધડો લીધો હતો. ખંડપીઠે વડોદરાના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરને 12 બાળકોના મોત માટે જવાબદાર ઠેરવી નારાજગી વ્યક્ત કરી હતી. વડોદરાના હરણી વિસ્તારમાં લેકઝોન કાંડમાં 12 બાળકોને બે શિક્ષિકાના મોત નીપજ્યા હતા, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે પીડિતો તરફથી હાઈકોર્ટમાં રજૂઆત કરાઈ હતી કે સપ્ટેમ્બર 2015માં કોર્પોરેશને કોટા પ્રોજેક્ટને આર્થિક સદ્ધરતા ન હોવાથી ગેરલાયક ઠેરવ્યા હતા, જેના 2 જ માસ બાદ તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરે મંજૂરી આપી હતી. સ્થાયી સમિતિએ દરખાસ્ત ફગાવી હોવા છતાં કમિશનરે મંજૂરી કેમ આપી? કોર્ટે ટકોર કરી કે 2 માસમાં કોટિયા પ્રોજેક્ટ કંપનીએ આર્થિક સદ્ધરતા કેવી રીતે કેળવી? વડોદરા મ્યુનિસિપલ કમિશનરે કરેલું સોગંદનામું કોર્ટને ગેરમાર્ગે દોરનારું. ખંડપીઠે ટકોર કરી કે સોગંદનામું ગેરમાર્ગે દોરનારું છે. પાલિકાના એડવોકેટને સૂચન કર્યું કે અસીલ યોગ્ય સોગંદનામું ન કરે તો સુધારવાની ફરજ છે. કમિશનરે કોન્ટ્રાક્ટરથી લઈ સોગંદનામું કરી કોર્ટને ગેરમાર્ગે દોરી છે. તે જોતા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ સામે ખાતાકીય તપાસ થવી જોઈએ. હાઈકોર્ટે અર્બન હાઉસિંગ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીને 2 મહિનામાં તપાસ પૂર્ણ કરી રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવા આદેશ કર્યો છે. તત્કાલીન કમિશનર સહિતના અધિકારીઓ સામે ખાતાકીય તપાસ કરવા પ્રિન્સિપાલ સેક્રેટરીને આદેશ કરાયો છે. તો વિપક્ષી નેતા અમી રાવતે પ્રતિક્રિયા આપી હતી કે પ્રોજેક્ટની શરૂઆતથી જ ભ્રષ્ટાચારના આક્ષેપ થયા હતા. સમગ્ર પ્રકરણમાં રાજકીય દબાણ અને ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થયા હતા. હવે 2 મહિનામાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, જેના લીધે 12 માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓના મૃત્યુ થયા. તેમને કડકમાં કડક સજા થાય એવી અમી રાવતે માંગ કરી છે.
સુઓમોટોનો આજે ચુકાદો આવ્યો. તત્કાલીન કમિશનરશ્રી પર ઇન્ક્વાયરી સેટઅપ થઈ છે અને 2 મહિનામાં રિપોર્ટ્સ આપવા માટે કહ્યું છે અને સાથે જ જે બી જવાબદાર ઓફિસ બેરર્સ છે, જે લોકોએ ડિસિઝન લીધા છે, તમામ પર ઇન્ક્વાયરી સેટઅપ થઈ છે. જ્યારથી આ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થયો કરવાની વાત થઈ ને એની ટેન્ડરિંગ પ્રોસેસ થયો, ત્યારથી જ આમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થયા. પહેલાં જે કોટિયા પ્રોજેક્ટ્સને કામ આપવામાં આવ્યું, ઇનિશિયલી જ્યારે 30/12/2015 10મા મહિનામાં જ્યારે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ આવ્યું, એમને ડિસ્કોલિફાય કરવામાં આવ્યા, કારણ કે એ નવી કંપની હતી, એમની પાસે બેલેન્સ શીટ બી નહોતી અને એમની પાસે આ ટાઈપનો કોઈ અનુભવ નહોતો. જે એજન્સી હતી તેમને ફક્ત અનુભવ હતો ફરસાણ બનાવીને ફરસાણના ડિસ્ટ્રીબ્યુશન કરવાનો, પણ તલાવ ડેવલપ કરવાનું, ત્યાં બોટિંગ કરાવવાનો, આ ટાઈપનો અનુભવ એમની પાસે હતો નહીં, એટલે એમને ડિસ્કોલિફાય કર્યા. 2 મહિનામાં એવું તો શું થયું ખબર નથી, પણ 12મા મહિનામાં આ એજન્સીને સિંગલ ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું.
ફક્ત 3 જ મહિનામાં એમનું પ્રેઝન્ટેશન બી પૂર્ણ થયું અને કામ ઇજારદારને આપી દેવામાં આવ્યું. ઇનફેક્ટ જનરલ બોર્ડે મંજૂર કર્યા પછી જેવી થઈ અને એના આધારે, જેવીના આધારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. એટલે આખા ટેન્ડર પ્રોસેસમાં રાજકીય દબાણ અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર હતા. દબાણ તો એવું હતું કે 1 રૂપિયાના ટોકન ભાડામાં આખું તલાવને આ 17 કરોડની જમીન છે એ એમને ડેવલપ કરવા આપી દેવાની. ફક્ત 5.5 કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટમાં 150થી 200 કરોડ રૂપિયાની કમાણી એ 35 વર્ષમાં કરે અને કોર્પોરેશનને આટલો મોટો લોસ થાય. આ બાબતે અમે ડે વનથી વિરોધ કરેલો. એજન્સીને અનુભવ નથી એવું બી અમે લેખિતમાં આપેલું, તેમ છતાંય ઇજારદારને કામ આપવામાં આવ્યું. અંતે આ દુર્ઘટના થઈ, બોટ દુર્ઘટના થઈ ત્યાં સુધી ઇજારદારને ફેવર કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના અનેક મોટા માથાઓ જે ઇજારદાર છે તેમની સાથે તેમના ગહેરા સંબંધો છે બહાર આવ્યા છે. ઇનફેક્ટ અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે તેમની બી ત્યાં ઓફિસ ચાલતી હતી એવા પણ આક્ષેપ થયા છે. ઇન that case આ ઇન્ક્વાયરી સેટઅપ થઈ એ ખૂબ welcome છે. 2 મહિનામાં દૂધનું દૂધને પાણીનું પાણી થશે અને તમામ જવાબદારો જેમના લીધે આ 14 માસૂમ લોકોની જાન ગઈ છે, જેમણે જીવ ગુમાવ્યો છે, એ તમામને સજા થાય, કડક સજા થાય તેવું અમે ઈચ્છી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.